શ્રી ગણેશન નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે મિત્રો આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ્ ભગવદ્ ગીતા આદ્યાય બીજો સાંખ્ય યોગ જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે ધન્યવાદ शान्तकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वधारं गगनसदशं मेघवर्णं शुभाङ्गं लक्ष्मीकान्तं कमलनयनं योगिविद्यार्गम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम् अर्थात् हे प्रभु ब्रह्मा वगेरे देवो તમારા માયાથી મોહ પામેલા છે તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી તો પછી હું તો મૂઠ છું તે તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું હે ભગવાન આપ પ્રસન્ન થાવ અને મને આપના શરણમાં લો આધ્યાય બીજો સાંખ્ય યોગ સંજયે ધૂતરાશને ઉદ્દેશીને કહ્યું હે રાજન કરુણાથી ઘેરાયેલા ને આંસુ આંસુભરી વ્યાકુળ આંખોવાળા અર્જુનને ખેદ પામતો જોઈ શ્રી કૃષ્ણએ કહ્યું હે અર્જુન આ વસમી વેળાએ આર્યોને ન શોભે એવો સ્વર્ગ પ્રાપ્તિમાં અવરોધકને કીર્તિનાશક વિષાદ તને ક્યાંથી થયો નિર્બળ ન બંધ આ તને શોભતું નથી મનની નિર્બળતાને ત્યાગી વીરોની જેમ ઊભો થા અર્જુને જવાબમાં પૂછ્યું હે મધુસૂદન યુદ્ધમાં પૂજનીય ભીષ્મ ને દ્રોણ સામે હું બાણોથી કેવી રીતે લડી શકું આવા મહાનુભાવોને હણવા કરતાં તો ભિક્ષાનું અન્ન ખાવું સારું છે મારા વડીલોને હણીને મારે લોહીથી ખરડાયેલા ભોગો જ ભોગવવા પડે જેઓને હણીને અમે જીવવા ઈચ્છતા નથી તે કૌરવો તો સામે ઊભેલા છે હું મૂંઝવણમાં છું તેથી મને કોઈ કલ્યાણકારક ઉપાય હોય તે બતાવો મારા આ શોકને શાંત કરવા સ્વર્ગનું રાજ્ય પણ સમર્થ નથી સંજયે દૂતરાજને ઉદ્દેશીને કહ્યું હે રાજન હું યુદ્ધ નહીં કરું બોલી અર્જુન ચૂપ થઈ ગયો તેનો જવાબ આપતા શ્રી કૃષ્ણએ હસતા હસતા અર્જુનને કહ્યું તું ડાહી ડાહી વાતો કરીને જેનો શોખ કરવો યોગ્ય નથી તેનો શોખ કરે છે જ્ઞાનીઓ મરેલા કે જીવતાનો શોખ કરતા નથી આ જન્મ પહેલાં હું તું કે આ રાજાઓ ન હતા એવું નથી ને હવે પછી આપણે નહીં હોઈએ તેવું પણ નથી આથી કોઈ વસ્તુનો શોક કરવો યોગ્ય નથી આજે આપણને આ દેહ મળ્યો છે તેમાં બાળપણ જુવાની ઘટપણ ક્રમે ક્રમે આવે છે તેમ આ દેહ પછી બીજો દેહ પ્રાપ્ત થાય છે તે નિશ્ચિત જાણ તેથી બુદ્ધિમાનો શોક કરતા નથી ટાઢ તાપ ગરમી સુખ દુઃખ આપવાવાળા આ વિષયો અને ઇન્દ્રિયોનો સંયોગ ક્ષણિક છે અનિત્ય છે તેને તો સહન કર તેને વશવર્તી હર્ષ શોકનો ભાગીદાર ન બન જે સહન કરે છે તેને મન સુખ દુઃખ સમાન છે આમ સમજદાર ધીર પુરુષ મુક્તિ મેળવે છે ઠંડી ગરમી સુખ દુઃખ આ બધા અસદ પદાર્થ છે આ બધા આત્મામાં રહેતા નથી આમ તો સત્સ્વભાવ છે તેનો નાશ કોઈ પણ સમયે થતો નથી કોઈપણ આત્માનો નાશ કરી શકતો નથી આથી મોહથી ઉત્પન્ન થયેલા શોકનો ત્યાગ કરીને યુદ્ધ માટે તૈયાર થઈ જા ધર્મનો ત્યાગ ન કર જે આત્માને મારનાર ને મરણ યોગ્ય માને છે તે બંને સમજતા નથી ખરેખર આત્મા કોઈને મારતો નથી કે કોઈની દ્વારા મરાતો પણ નથી આત્મા કદાપી જન્મતો નથી મરતો નથી શરીર નાશ થતા તેનો નાશ થતો નથી જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજી દઈ નવા વસ્ત્રો ધારણ કરે છે તેવી જ રીતે આત્મા જૂનો દેહ ત્યજી દઈને નવો દેહ ધારણ કરે છે આ આત્માને શસ્ત્ર છેદી શકતા નથી અગ્નિ બાળી શકતો નથી પાણી ભીંજવી શકતું નથી વાયુ સૂકવી શકતો નથી આમ આત્મા ન કાપી ન બાળી ન ભીંજવી ન સૂકવી શકાય તે સ્થિતિવાળો છે તે સર્વવ્યાપી સ્થિર અચલ ને સનાતન છે ઇન્દ્રિયોથી તે જાણી શકાતો નથી તે મનથી પર અને વિકાર રહિત છે તેથી શોક કરવો યોગ્ય નથી જો તું આત્માને જન્મનાર અને મરનાર માનતો હોય તો પણ તારે શોખ કરવો ન જોઈએ કેમકે જે પ્રાણીઓ જન્મે છે તે મરે છે જે મરશે તે જન્મશે આત્મજ્ઞાનનો વિષય ગંભીર છે કેટલાક તેને અલૌકિક હોવાને લીધે વિસ્મયથી જુએ છે કોઈ આશ્ચર્ય રીતે કહે છે ને કોઈ આશ્ચર્ય રીતે સાંભળે છે તો કોઈ સાંભળીને પણ આત્માને જાણતો નથી તે દરેકના શરીરમાં મારી ન શકાય તેવો હોય છે ક્ષત્રિયને માટે ધર્મયુદ્ધ અધિક કલ્યાણકારી છે જો તું આ ધર્મયુદ્ધ નહીં કરે તો તું સ્વધર્મ અને કીર્તિને ગુમાવીને પાપનો ભાગીદાર થઈશ બધા શત્રુઓ તારી નિંદા કરશે કેમ કે અર્જુન બીકને લીધે રણભૂમિમાંથી પીછેહટ કરી ગયો ન કહેવાના વચનો બોલશે તેના કરતાં વધારે દુઃખ શું તું યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ ને જીતીશ તો રાજ્ય ભોગવીશ માટે અર્જુન તો યુદ્ધ કર જો તને પાપનો ભય લાગતો હોય તો સુખ દુઃખ હાનિ જય પરાજય ને એક સરખામાંની યુદ્ધ કર તેથી તને પાપ લાગશે નહીં આ વાત થઈ જ્ઞાન માર્ગની હવે તને નિષ્કામ કર્મયોગ વિશે કહું જે જ્ઞાનથી મુક્ત થઈ તું કર્મબંધનને ત્યજીશ નિષ્કામ બુદ્ધિવાળા થવાથી કર્મબંધનનો નાશ થાય છે આ નિષ્કામ કર્મયોગમાં વધારે ઓછું પ્રમાણ હોવાથી પ્રારબ્ધ કર્મનો નાશ થતો નથી તેમ વિપરીત સ્વરૂપ દોષ પણ થતો નથી આથી કરીને નિષ્કામ કર્મ માટે કરેલો થોડો ઉપાય જન્મ મૃત્યુના ભયથી મનુષ્યને મુક્ત કરે છે આ ઈશ્વરની આરાધના માટેના કર્મયોગમાં અનેક નિષ્સ્યાત્મક બુદ્ધિ હોય છે જે ઈશ્વરની ભક્તિથી ભવપાર થવાશે તે માને છે જ્યારે કામનાઓથી ભરેલા અજ્ઞાનીઓ કેવલ ફલશ્રુતિમાં પ્રીતિવાળા ને સ્વર્ગને જ સર્વોત્તમ માનનારા હોવાથી તેઓ કેવળ ભોગોને ઐશ્વર્ય તરફ દોરનારી જન્મ તથા કર્મફળની સમજૂતી આપનારી ને ખાસ ક્રિયાઓ અને વિધિઓ દર્શાવતી વાણી બોલે છે આથી લોકોની બુદ્ધિ સમાધિમાં સ્થિર રહી શકતી નથી ખરેખર સ્થિર બુદ્ધિની ખાસ જરૂર છે સુખ દુઃખ ઠંડી ગરમી રાગ દ્વેષ આદિનો ત્યાગ કર નિત્ય સત્વોનો આશરો લે સાંસારિક વસ્તુ પ્રાપ્ત કરવાને તેને રક્ષવા પ્રયત્ન ન કર પણ હંમેશા આત્મપરાયણ થા જે રીતે જડથી ભરેલ મોટા જળાશયથી કાર્ય થઈ શકે છે તે નાના સરખા જળાશયથી પણ થઈ શકે છે તે પ્રમાણે વેદોમાં કહેલા કામ્ય કર્મોના જે ફળ છે તે બ્રહ્મમાં એક નિષ્ઠા રાખવાથી બ્રહ્મરૂપ બનીને આપોઆપ પ્રાપ્ત થાય છે તને કેવળ કર્મ કરવાના અધિકાર છે બંધનમાં નાખનાર કર્મફળના અધિકારનો વિચાર તું ન કર સિદ્ધિ અસિદ્ધિમાં સમાન થઈ કર્મો કર આ મેં જ્ઞાનનો યોગ કહ્યો આ સમત્વરૂપ બુદ્ધિયોગવાળો મનુષ્ય આ લોકમાં પાપુણ્યને પરમેશ્વરની કૃપાથી દૂર રાખી શકે છે આ સમત્વરૂપ યોગ માટે ઉપાય કર કૌશલ્યપૂર્ણ કર્મ કરવું એ યોગ છે જ્યારે તારી બુદ્ધિ મોહ સંકટથી મુક્ત થશે ત્યારે ઐહિક અને પરલૌકિક ભોગોથી તું વિરક્ત થઈશ અનેક પ્રકારના સિદ્ધાંતો સાંભળીને બ્રહ્મમાં પડેલી તારી બુદ્ધિ જ્યારે ઈશ્વરના સ્વરૂપમાં અચલ સ્થિર બનીને રહેશે ત્યારે તત્વજ્ઞાનરૂપ ફળને મેળવી શકીશ અર્જુન બોલ્યો હે કૃષ્ણ સમાધિમાં રહેલા સ્થિત પ્રજ્ઞા કે સ્થિર બુદ્ધિવાળા મનુષ્યના લક્ષણ શા છે તે કેમ બોલે છે કેમ બેસે છે અને કેમ ચાલે છે શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો હે અર્જુન જ્યારે મનુષ્ય મનમાં રહેલી સર્વકામનાઓને ત્યજી દઈ આત્મા વડે આત્મામાં સંતોષ માને છે ત્યારે તેને સ્ત્રી પ્રજ્ઞ કહેવામાં આવે છે જે દુઃખથી દુઃખી અને સુખથી સુખી થતો નથી વળી તે રાગ ભય તથા ક્રોધથી પર છે તેને સ્થિત પ્રજ્ઞ કહેવામાં આવે છે તે સર્વમાં આસક્ત વિનાનો ને સારી નરસી બાબતોમાં હર્ષ શોક પામતો નથી તેની બુદ્ધિ સ્થિર છે કાચબો જેમ પોતાના બધા અંગોને પોતાનામાં સમાવી લે છે તેવી રીતે આ યોગી પુરુષ પોતાની ઇન્દ્રિયોના વિષયો પોતાનામાં સમાવી લે છે હે અર્જુન ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી ને વશ કરવી યોગી પુરુષો માટે સરળ છે કેમ કે તેઓ મારામાં તન્મય રહે છે ત્યારે બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે અસંયમી મનુષ્યની બુદ્ધિને મન સ્થિર હોતા નથી કેમ કે તેનું ચિત્ત ચંચળ ઇન્દ્રિયો હરી લે છે માટે સાધકે ઇન્દ્રિયોને વશ કરી એકાગ્રચિત થઈ મારામાં મન લગાવવું જોઈએ જે મનુષ્યની ઇન્દ્રિયો કાબૂમાં છે તેની બુદ્ધિ સ્થિર હોય છે વારંવાર વિષયોની કામના કરતા મનુષ્યને તેઓમાં આસક્તિ થાય છે આસક્તિથી કામના થાય છે કામનાથી ક્રોધ થાય છે ક્રોધથી મૂંઢતા આવે છે અને મૂઢતાથી સ્મૃતિનો નાશ થાય છે સ્મૃતિના નાશથી બુદ્ધિનો નાશ થાય છે બુદ્ધિના નાશથી મનુષ્ય સંપૂર્ણપણે નાશ પામે છે પ્રસન્ન ચિત્તવાળા મનુષ્યની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે અસયમીની બુદ્ધિ સ્થિર થતી નથી એ અશાંત રહે છે જેને શાંતિ નથી તેને સુખ ક્યાંથી પ્રાપ્ત થાય જેણે બધી બાજુથી ઇન્દ્રિયોના વિષયોને નિગ્રહ કર્યો છે તેની બુદ્ધિ સ્થિર થાય છે જે જ્ઞાનદશા બધા પ્રાણીઓની રાત્રિ છે તેમાં સંયમી જાગે છે ને જે ઈચ્છામાં પ્રાણીઓ જાગે છે તે પરમાત્મામાં જોતા મુનિની રાત્રિ છે ઘણી નદીઓનું પાણી સમુદ્રમાં ઠલવાય છે છતાં સમુદ્ર પોતાની મર્યાદા છોડતો નથી તે જ પ્રમાણે સ્થિર બુદ્ધિવાળા મનુષ્યમાં બધા જ સુખ ભોગ વિકારને ઉત્પન્ન કર્યા વગર સમાઈ જાય છે ને તે મનુષ્ય પરમ શાંતિ મેળવે છે જ્યારે ભોગની ઈચ્છાવાળા મનુષ્યને ક્યારેય શાંતિ મળતી નથી જે મનુષ્ય બધી જ તમન્નાઓને છોડીને મમતા રહિત અહંકાર રહિત ને સ્પૃહારિત થઈને જીવે છે તે શાંતિથી જીવે છે હે અર્જુન આને જ સ્થિત પ્રજ્ઞની દશા કહેવામાં આવે છે એને પામ્યા પછી મનુષ્યને કોઈ પણ બાબતમાં મોહ થતો નથી અંતકાળે તે આ અવસ્થામાં રહેવાવાળાને બ્રહ્મ નિવારણ પ્રાપ્ત થાય છે ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં સાંખ્ય યોગ નામનો બીજો અધ્યાય સંપૂર્ણ ઓમ નમો નારાયણાય નમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે મને સાંભળવા બદલ ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ